તો મિત્રો, MP નું પ્રખ્યાત ડીજે હવે ગુજરાતમાં ધૂમ મચાવવા માટે આવી ચૂક્યું છે. આ ડીજે મધ્યપ્રદેશમાં સૌથી પ્રખ્યાતમાં પ્રખ્યાત ડીજે છે, જે હવે ગુજરાતમાં આવી ચૂક્યું છે. આ ડીજેની બાંધણી તમે જોઈ લ્યો, જેમાં લાઇટનિંગ ફેસિલિટી છે, સુપરફાસ્ટ સાઉન્ડ સિસ્ટમ છે, જે ધૂમ મચાવી દે છે. દૂર દૂર સુધી આનો અવાજ પહોંચી વળે છે અને જરા પણ અવાજ ફાટતો નથી, એકદમ ચોખ્ખો અવાજ આવે છે અને ખૂબ જ પ્રખ્યાત ડીજે છે. તો જે કોઈ પણ મારા મિત્રને પોતાના લગ્ન પ્રસંગ અથવા ડીજે પાર્ટી માટે ડીજેની ઓર્ડર આપવાનો હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોની અંતમાં આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે. સૌથી પ્રખ્યાત ડીજે છે અને વ્યાજબી ભાવે આવશે. અને આ તમને ગુજરાતમાં અમરેલી જિલ્લાના સો કિલોમીટર સુધીના આસપાસના એરિયામાં આવશે અને દાહોદ જિલ્લામાં સમગ્ર ગામડાઓમાં આ ડીજે તમને પહોંચી જશે ફક્ત ઓર્ડર ઉપર. પ્રખ્યાત ડીજે છે એમપીનું, વ્યાજબી ભાવે આવશે. દાહોદ જિલ્લાના બધા ગામડાઓમાં અને અમરેલીના સો કિલોમીટરના એરિયામાં આ ડીજે તમને મળી જશે ઓર્ડર આનો. તો આજે જ ઓર્ડર આપો. ઓર્ડર આપવા માટે તમારે કોલ કરવાનો છે છન્નું જીરો તેર એકત્રીસ એક સાઠ. દિનેશભાઈ નામ છે, જે અમરેલીના રહેવાસી છે. તેને કોલ કરી અને તમે ઓર્ડર આપી શકો છો.